ભાવનગરના ભરતનગર પોલીસ સ્ટેશનની સસ્પેન્ડ મહિલા કોન્સ્ટેબલ નયના બારૈયાને એટ્રોસિટી કેસના વોન્ટેડ આરોપીને આશરો આપવામાં તથા ઘરમાંથી દારૂ મળી આવ્યા બાદ ફરાર થઈ જતા પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવી હતી. તાજેતરમાં ભાવનગર પોલીસે નયના બારૈયાને મુંબઈમાંથી ઝડપી પાડી શહેરમાં લાવી કોર્ટમાં રજૂ કરી હતી, જ્યાં કોર્ટ દ્વારા તેમને જેલ હવાલે કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. મામલા અંગે જાણવા મળે છે કે 13મી સપ્ટેમ્બરે તળાજા તાલુકાના દેવલી ગામે પીપરલા રોડ વિસ્તારમાં રહેતા પાર્થ દિનેશ ધાંધલિયા વિરુદ્ધ એટ્રોસિટી કેસ નોંધાયો હતો. 15મી નવેમ્બરે ગુનો નોંધાયા બાદ પાર્થ વોન્ટેડ હતો. તપાસ દરમિયાન મળી આવેલી ચોક્કસ માહિતીના આધારે જાણવા મળ્યું કે આરોપી ભાવનગરના ટોપ 3 સર્કલ પાછળના રોયલ પાર્ક પ્લોટ નંબર 18 ખાતે રહેતી અને હાલ સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ નયના બારૈયાના ઘરમાં રહેતો હતો. નયના બારૈયા હાઈફાઈ લાઇફસ્ટાઇલ માટે જાણીતા છે, જેમાં મોંઘી કાર, ફેશનેબલ કપડાં તથા સોશિયલ મીડિયા પર રીલ્સ બનાવવાનો શોખ જોવા મળતો હતો. તેમના જ આશ્રય હેઠળ આરોપી પાર્થ નિર્ભય રીતે રહેતો હતો. માહિતીના આધારે એસસી એસટી સેલ તથા પેરોલ ફર્લો સ્ક્વોડની સંયુક્ત ટીમે ઘરમાં રેડ કરી હતી અને રેડ દરમિયાન પાર્થ ધાંધલિયા સ્થળેથી જ ઝડપાઈ ગયો હતો. સાથે જ નયનાના ઘરમાંથી દારૂની બોટલ, બિયરના ખાલી ટીન મળી આવ્યા હતા. તે સમયે ઘરમાં નયના બારૈયા તથા અન્ય મહિલા કોન્સ્ટેબલ ઉષા જાની પણ હાજર મળી આવ્યા હતા. ત્રણેય વિરુદ્ધ તરત જ ગુનો નોંધાયો હતો. બાદમાં નયના બારૈયા કોર્ટમાંથી જામીન પર છૂટીને ફરાર થઈ ગઈ હતી, જેના પગલે પોલીસ દ્વારા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવી હતી. અંતે ભાવનગર પોલીસે મુંબઈથી તેને ઝડપી પાડી કાનૂની કાર્યવાહી માટે કોર્ટમાં રજૂ કરી હતી. કોર્ટમાં રજૂઆત બાદ નયના બારૈયાને જેલ હવાલે કરવાનો આદેશ કરાયો છે.